પણ કેવા વાળા તો કહી દે કે ભાઈ તમારી પાસે પૈસા નથી, નથી એટલું પહોંચાયું તો કરી લે ને ભાઈ એમ, પછી ગમે એ ધંધો કરી લેજો એમ. તો આપણે પછી ત્યારે એક એક વ્યક્તિ મારા જીવનમાં જે મારા જીજુ છે,
This is what happen when entrepreneur struggle hard. Entrepreneurship કોઈ નાની વસ્તુ નથી. એન્ટરપ્રિનરશિપ એટલા માટે અઘરી છે કારણ કે એના જે ઇનિશિયલ ફેસ હોય ને એ બહુ હાર્ડ હોય છે.
એમણે કીધું કે નહીં, આપણે કરવું છે, તારે ભણવું છે, મારે ભણાવવો છે.
હમ
પપ્પા જોડે વાત કરી. ત્યારે મારી દીદીની હજી સગાઈ થઈ હતી, એટલે એની પણ ઘરેથી જીજુ ના, જીજુના ઘરેથી બી બધા ના પાડે કે ભાઈ હજી તમારી સગાઈ થઈ છે, તારા શાળાને તું સાથે કામ પર રાખીશ અથવા તો તું એની રીતે તમે બંને સાથે કરશો, તારેથી કઈ મિસ્ટેક થઈ જાય, આપણા સમાજમાં કેવું હોય, તરત સંબંધ તૂટી.
અને હમ હા.